નગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ રૂવાપરી રોડ વિસ્તારમાંથી દબાણો દૂર કર્યા હતા.
इससे के बाद बात करो, अभी आप आए हो।
દબાણ હટાવ સેલના કાફલાએ શહેરના રૂવાપરી રોડ અને ટેકરી ચોક વિસ્તારમાં જાહેર રોડ પર રાખવામાં આવેલા મોટા મોટા મશીનો અને સ્ટેન્ડ સહિતના દબાણો હટાવી માલ સામાન જપ્ત કર્યો હતો.
અમે પર તો મોટા.
આ વિસ્તારમાં આવેલ ફેક્ટરી અને કારખાનાના માલિકો દ્વારા વધારાના માલ સામાનને જાહેર રોડ પર મૂકી ટ્રાફિક અને રાહદારીઓને અડચણ ઊભી કરાઈ હોય, આજરોજ દબાણ હટાવ સેલના કાફલાએ તમામ માલ સામાન જપ્ત કરી અડચણરૂપ દબાણો હટાવ્યા હતા.